ગાંધીનગર ખાતે આવેલ નર્મદા કલ્પસર વિભાગમાં 40 વર્ષ બાદ 110 ઇજનેરોના ઘરે આજે દિવાળી જેવો માહોલ સર્જાયો. તમામને બઢતી આપવામાં આવી. મંત્રી મુકેશ પટેલે તમામ અધિકારીઓને કહ્યું હતું કે ગુણવત્તાસભર કામ થાય અને ગુણવત્તાસભર કામ નહીં થાય તો બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નર્મદા કલ્પસર વિભાગનો આજે વર્કશોપ યોજાયો હતો. નર્મદા કલ્પસર વિભાગના રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. 40 વર્ષ પછી 110 જેટલા ઇજનેરોને પ્રમોશન આપવામાં આવે છે. ઇજનેરોને કીધું હતું કે જ્યાં પાણીનો અભાવ છે ત્યાં પાણી કેવી રીતે પહોંચાડાય તેને પ્રથમ અગ્રતા આપવી પડશે. ખેડૂતોને ખંભે હાથ મૂકીને વાત કરજો. ખેડૂતોના જે કાંઈ પ્રશ્નો નર્મદા સંબંધિત હોય, નર્મદા કલ્પસર વિભાગ સંબંધિત, તો તે તાત્કાલિક ઉકેલવા માટે મુકેશ પટેલે અધિકારીઓને સૂચના આપી હતી. અને ખાસ આ સૂચના 40 વર્ષ પછી જે અધિકારીઓને પ્રમોશન મળી રહ્યા છે તેની સાથે એક નિખાલસભર્યા વાતાવરણમાં વાતચીત કરતાં તેમણે જણાવ્યું હતું અને ખેડૂતો સાથે સીધો સંપર્ક રહે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટે મંત્રીશ્રીએ ખાસ કરીને બઢતી પામેલા અધિકારીઓને કહ્યું હતું. દરેક કામ ક્વોલિટીવાળું હોવું જોઈએ, ક્યાંય ગરબડ ન થાય તેની ખાસ કાળજી રાખવાની છે અને કોઈ પણ વસ્તુ ચલાવી લેવામાં નહીં આવે તેવી પણ ટકોર કરી હતી.